શું નામ છે?
ચંદુભાઈ.
શું તકલીફ શું છે?
તકલીફ મને આજે નસની પ્રોબ્લેમ થઈ ગયેલી અને હું થોડું વજન ઉચક્યું ને એના હિસાબે મને થોડુંક ખેંચાઈ ગયેલું અહીંયા.
હા. ક્યાં દુખતું?
હા, આખો પગ જ દુખતો.
ગોળામાંથી આખો?
હા, કમરથી માંડીને આખો પગ દુખતો.
હા.
અને પછી મેં આયુર્વેદને બતાવ્યું એક બીજા, એણે મને કીધું કે એક્સરે કરાવો.
હા. હમ.
મેં એક્સરે કરાવ્યો. એક્સરે કરાવ્યા પછી એણે જોયો અને મને એમ કીધું કે તમને આ મણકા છે ને એ ખુલ્લા પડી ગયા, એટલે આપણે થોડોક ગભરાઈ ગયા, કમરમાં ખુલ્લા પડી ગયા એવું કીધું મને.
કમરમાંથી મણકા ખુલ્લા પડ્યા.
એટલે આપણે મને ગભરાઈ ગયા.
હમ.
એટલે મેં પછી ઓર્થોપેડિક વાળાને દેખાડ્યું.
હમ.
ઓર્થોપેડિક વાળાએ મને એમ કીધું કે આમાં મણકાની પ્રોબ્લેમમાં કંઈ છે જ નહીં, તમે આ સ્નાયુના હિસાબે કદાચ ખેંચાઈ ગયું એવું મને લાગે છે, હું તમને 5 દિવસની દવા આપું, રેડી થઈ જશે.
હમ.
એટલે એ દવા ટ્રીટમેન્ટ કરી, આપણે 5 દિવસની દવા લીધી પણ ફરક પડ્યો નહીં.
નહીં.
આ બન્યું એને 10 દિવસ થઈ ગયા એ ટાઈમમાં.
હમ.
પછી હું અહીંયા આવ્યો, મને એક ભાઈ લાવ્યા, મારા મિત્ર જ છે, એમણે કીધું કે હવે આપણે શ્યામ હાડવૈદમાં તમને લઈ જાઓ ડાયા પાર્કમાં.
શું કીધું?
એ આના પહેલાં એ કે હું એક ભાઈને લઈ ગયો તો એને કમરમાં તકલીફ હતી, કમર સારી થઈ ગઈ, 3 વર્ષથી એને કમર અત્યારે દુખતી નથી, 3 વર્ષ થયા હજી દુખતી નથી, એક વખત મટી ગયા પછી.
સારું થઈ જાય.
એટલે હાલો ને આપણે જઈએ. મને અહીંયા લાવ્યા, અહીંયા બતાવ્યું, જોયું, એક પહેલી ટ્રીટમેન્ટ કરી અને આ બીજી વખત હું બતાવવા આવ્યો.
હમ.
એક જ ટ્રીટમેન્ટમાં રેડી થઈ ગયું.
એક જ આમ દુખાવો પેલા હાલવામાં કઈ રીતના
હાલવામાં એટલે મને આખો પગ કળતો, કેમ આપણને કીડીઓ ચટકા પડતી હોય એવી રીતે લાગતો, આખો ખાલી ચડી ગઈ ને કળતો કન્ટિન્યુ એમ હુવાય નહીં એવો બધો.
કળતો? એવી રીતે.
અત્યારે એકદમ રેડી છે.
તમને શું હતું આ વસ્તુને સમજવી તો તમને જે પાંચમા મણકાની ગાદીમાંથી નસ આવે ને એ નસ કમજોર થઈ ગઈ.
હા, બરાબર.
આ ગોળા બાજુ પ્રેશર પડતું હતું એ નસને, એટલે ત્યાંથી લોહી અટકીને હાલતું હતું.
હા, બરાબર. હા
આપણે કમર ખુલ્લી પાડી, અહીંથી હિપ ખુલ્લો પાડ્યો એટલે નસ ખુલ્લી પડી.
હા,
નસ ખુલ્લી પડી એટલે એને લોહીનો જવાનો રસ્તો મળ્યો, સર્ક્યુલેશન થવા મળ્યું.
સર્ક્યુલેશન થવા માંડ્યું.
એટલે જે ઓલી ખાલી કીડિયું જેવું લાગતું ને એ બધું ધીમું પડી ગયું.
હા,
હાવ કેવું કામ લાગ્યું કે
નહીં, એકદમ ફર્સ્ટ ક્લાસ.
એટલે હું કેવું,
મારું એવું જ કેવું છે કે આ આવા દુખાવા હોય અને એને અહીંયા આવવું જોઈએ અને તમારે એ ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ તો જ ફાયદો થાય ને.
આવા દુખાવો હોય ક્યાં જવું જોઈએ, શું કરવું જોઈએ? હા.
કેમ કે મને 100% રિઝલ્ટ મળ્યું છે આનું.
હમ.
100 એટલે હું એમ કહું 110% રિઝલ્ટ કહેવાય.
હમ.
કેમ કે હું હાલી નહીં શકતો હતો, તમે સમજ્યા, ગામડેથી આવ્યો ને હું હાલીને, હું ગામડે એક મેરેજમાં ગયો હતો 2 દિવસના, અને એમાં આ વસ્તુ પહેલાં તો હું સમજુ ને કે આ ધીમે આમ આમ માંડ માંડ ઊભો થાવ, આમાં હું હાલતો, અને અત્યારની પોઝિશન મારી પહેલાં જેવી છે એકદમ એકદમ આમ એકદમ નોર્મલ, કેમ આપણે પહેલાં કાંઈ હતું જ નહીં એ રીતનું છે એમ.
પેલા કેમ હાલતા બતાવો તો. હમ. હમ. આટો મારો તો. હા, હાલો તો. હમ.
કોઈ જાતનો દુખાવો નહીં, કંઈ નહીં એમ.
હમ. તો શું કરે, આ ટ્રીટમેન્ટ કર્યા જેવી છે સાહેબ?
નહીં, એ 100% કરાય. એક વખત તો મુલાકાત લેવી જ જોઈએ. લાંબા ટાઈમવાળાને તો ખાસ ફાયદો થાય એવું છે.
હમ. સારું, હાલો.